જે તૈયાર બધી હે તૈયાર સૂપ છે એમ ને?
સૂપ છે, સૂપ. હા, વેજીટેબલ છે બધું.
સૂપ તૈયાર એમ ને?
હમ.
ભાવ શું લખેલો છે? ભાવ નહીં લખાય એનો.
એ બે પાઉન્ડ, બે પાઉન્ડ એટલે ના, બે પાઉન્ડના ચાર.
બે પાઉન્ડ ડબ્બુ, બે પાઉન્ડના ચાર પીસ આવે. સૂપ ગરમ કરવો પડે ને?
તો જ મજા આવે ને ગરમ જ.
આ ચણા આપણા બોઇલ તૈયાર જ.
એ ચીક પીસ.
આ તૈયાર ચણા ખાલી ગરમ કરે એટલે સબ્જી બની જાય, મસાલો બસાલો નાખીને.
ના, આ ચીક પીસ છે.
આ ચણા જ છે ને? હા, એટલે હા હા ચણા ચણા આપણે કાબુલી ચણા.
એટલે પેલા ચણા આપણા કાબુલી ચણા. હા તે.
એટલે શાક બની જાય ને બેઠું, મસાલો બસાલો નાખીને.
હા, બેઠું. હા, આ કાલા ચણા.
કાલા બ્લેક ચણા. આ નીચે આ
ટમાટોસ બધા.
ટામેટા સૂપ. અચ્છા, ટામેટાના સૂપ પેલા તૈયાર જ આપણે કાપવાના નહીં.
ના ના, ટામેટાના ડબ્બા.
હા, ટામેટાનું ગ્રેવી.
હા,
હા, ગ્રેવી ને બના આપણે કાપીને બનાવી.
એટલે આ જે આવે
હા.
આમાં તમારે ટામેટા એકદમ ઝીણા ઝીણા જોઈએ ને આ જે હોય તે મોટા જરાક અંદર હોય, એટલે આપણે કાપીને એ કરવા પડે.
હમ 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 મોટા પીસવાળા. આ હાના છે? આ ચા ચોળી.
બ્લેક આઈ છે.
આ ઉપર રાજમા,
એ હો બીન્સ છે, રાજમા જેવું લાગે.
રાજમા જેવું લાગે છે.
હમ
આ સફેદ ચોરી,
હમ.
લાલ ચોરી, આ સફેદ
પછી આ પેલા આ રાજમા, રેડ કિડની
રાજમા નીચે લાલમાં રેડમાં. હા હા હા. આ હાની થેલી બધી આ?
લોટ.
અચ્છા, બધા લોટ આવ્યા એમ ને?
મીડિયમ મીડિયમ પછી ચક્કી આટા.
સાડા બારનો. હા.
આ આપણે અગાડી જોઈએ ને તે.
હમ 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 હમ.
પછી બધા મસાલા અને કઠોળ બધું.
આ કઠોળ આવ્યું. મગ ને તુવરની દાળ, મગની દાળ, મગની દાળ, લાલ ચણા. આ ઝીંગા કે હું આ? આ શું છે? મસાલો?
હા, મસાલો પીરી પીરી.
અચ્છા, મસાલો છે ચિકનનો. બધા મસાલા છે અહીંયા. મરી ફરી જે કેવું તે તમે. આ બધા સોસ.
ગાર્લિક જિંજરની પેસ્ટ.
આ રહ્યા જિંજર ગાર્લિક, એટલે આપણે લસણની, જિંજર ગાર્લિકની બધી પેસ્ટ બી તૈયાર છે એમ ને?
હા, આ ગાર્લિક, પેલું જિંજરનું, આ ગાર્લિકનું પેસ્ટ. પછી આ મેઝ ફ્લાવર એટલે મકાઈનો લોટ.
અથાણા. અચ્છા,
પછી પેલો
મકાઈના લોટના બે ને અડતાલીસ, દોઢ કિલોના, બહુ મોંઘો.
હમ
આ અથાણા બધા.
હા, પેલા ચીબડા ને પેલા હા,
હા, એટલે આ પાણી ચા કે તે પાણી ચા અથાણા ઇન્ડિયામાં મળે, આપણે ત્યાં મળે, અહીંયા મળે. જો, આ ચણા તૈયાર ફ્રોઝન.
એટલે શું કહે, આપણે ઇન્ડિયામાં હવે મોટા મોટા તેનું અથાણું
હા, એ આપણે પાણી ચા અથાણા બનાવીએ કેરીના.
પાણી ચાલે, પણ આ લાંબ.
હા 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 હા.
હા, આ કોકોનટ મિલ્ક.
અચ્છા, કોકોનટ મિલ્ક,
પછી juice, lemon juice.
Lemon juice. આ ડબ્બા કોકોનટ વાળા ને?
હા.
ચાલો.